ચાણસ્મા તાલુકાના ખારાધરવા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સરકાર દ્વારા છેવાડાના વિસ્તારોમાં ઘરબેઠા પાયાની સુવિધાઓ મળી રહે તેવા હેતુથી ઠેર ઠેર સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ચાણસ્મા તાલુકાના ખારાઘરવા ગામે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત વિવિધ ખાતાના તાલુકા કક્ષાના અધિકારીઓ પોતપોતાના વિભાગોની યોજનાનો આજુબાજુના 20 ગામના લોકોને સેવાનો લાભ આપ્યો. ખારાઘરવાના આજુબાજુના 20 વિવિધ ગામને સુવિધાઓ એક જ સ્થળ પર મેળવી હતી. ચાણસ્મા તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ ખારાઘરવા યોજાયો હતો, જેમાં ગામના વિવિધ અગ્રણીઓ, ચાણસ્મા મામલતદાર અને સ્ટાફ, ટીડીઓ અને સ્ટાફ, ફોરેસ્ટ વિભાગ, આઈસીડીએસ સહિતના વિભાગની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં ગ્રામજનોએ એક જ સ્થળ પર વિવિધ પ્રકારના સરકારી કામકાજ કરાવ્યા હતા. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણ.